છોકરાઓને જોજો ભાઈ, છોકરાઓને જોજો. ભાઈ ભાઈ ઓલા ભાઈ, છોકરાઓનું ધ્યાન રાખજો. બોલો ભાઈ.
હજી તો હું તને કહેતો ને પેલા હેઠેથી માણા પડ્યા.
નમસ્કાર મિત્રો. મિત્રો થોડા મોડા પડ્યા, સ્થાનિક તંત્ર થોડું મોડું પડ્યું અને બ્રિજ તૂટી ગયો. ફરી ચીસો સંભળાણી, ફરી લોકો ઈજાગ્રસ્ત થયા. લોકો વિડીયોમાં કહી રહ્યા છે કે કોઈ અંદર તો નથી રહી ગયું ને. એક નાની દીકરી હતી, તેને પૂછી રહ્યા છે કે દીકરા તને વાગ્યું તો નથી ને, તને દવાખાને લઈ જઈએ છીએ. એક અવાજ આવે છે કે હું કહેતો હતો ને ભાગો. આ પ્રકારની સ્થિતિ છે. ફરી ગુજરાત મોડલ ઉઘાડું પડ્યું છે. વાત એ છે કે સતત ગુજરાતમાં બ્રિજ કેમ તૂટી રહ્યા છે? માંગરોળ તાલુકાના આજક ગામ પાસેનો બ્રિજ તૂટી પડ્યો. બ્રિજ નાનો છે તો શું થયું? કહેવામાં આવે છે કે બ્રિજ તોડવામાં જ આવી રહ્યો હતો, તો આઠ લોકો આખું હિટાચી મશીન અંદર કઈ રીતે પડ્યું? શું તમે રસ્તો બંધ નહોતો કર્યો કે પછી એ જરૂર તમને નહોતી લાગતી? સ્થિતિ એ છે કે અત્યારે ભ્રષ્ટાચાર પણ એટલો થઈ રહ્યો છે અને અધિકારીઓ બેદરકારી પણ એટલી દાખવી રહ્યા છે. આ જ કારણોસર આ પ્રકારની ઘટનાઓ સતત વધી રહી છે. આ પ્રકારની ઘટનાઓમાં દલીલ કરનાર વર્ગ તેવું પણ કહે છે કે લોકોનું મૃત્યુ ક્યાં થયું છે? આ બ્રિજ તો નાનો છે, તો શું આપણે ફરી એક વખત ગંભીરા બ્રિજની જેમ લોકો મૃત્યુ પામે, મોરબી બ્રિજની જેમ લોકો મૃત્યુ પામે તેની રાહ જોવાની? વાત એ પણ છે કે શું અન્ય દેશમાં અલગ પ્રકારની સિમેન્ટ, અલગ પ્રકારનું સ્ટ્રક્ચર કરવામાં આવે છે, અલગ પ્રકારનું લોખંડ વાપરવામાં આવે છે કે ત્યાં કશું થતું નથી ને આપણા દેશમાં, આપણા ગુજરાતમાં અવારનવાર બ્રિજ તૂટી પડે છે? એનું સમારકામ જરૂરી હોય છે, મેન્ટેનન્સ જરૂરી હોય છે અને કોઈ રજૂઆત કરે તો તેને ગંભીરતાથી લેવું એ પણ અતિ મહત્વનું હોય છે. વાત એ છે કે સતત બ્રિજ તૂટે છે ને ફક્ત બ્રિજ નથી તૂટતા, લોકોનો વિશ્વાસ તૂટી રહ્યો છે. આજે બ્રિજ પરથી પસાર થતા લોકો ડરે છે. કારણ શું છે કે ક્યારેય પણ બ્રિજ તૂટી પડશે. કેટલાય બ્રિજ આજે જર્જરિત છે, ક્યારેય પણ પડી શકે છે. આમ છતાં પણ તેની કોઈ તેની સાર સંભાળ લેવામાં નથી આવતી, તે જર્જરિત હોય તેનું સમારકામ કરવામાં નથી આવતું. વાત એ છે કે આ ઘટના પાછળ જવાબદાર લોકો, કાર્યપાલક ઇજનેર સહિત કલેક્ટર તેવું કહે છે કે તો બ્રિજ તોડવામાં આવી રહ્યો હતો અને તૂટી પડ્યો. અરે બ્રિજ તોડવામાં આવી રહ્યો હતો અને તૂટી પડ્યો તો આ લોકો અંદર કઈ રીતે ગયા? આ લોકો કઈ રીતે ખાબક્યા?
આ પ્રકારની ઘટનાઓમાં તમે આ પ્રકારનો ઢાક પીછોડો કરો. બેશક તમે એ બ્રિજ તોડી રહ્યા હતા, પરંતુ તમે થોડા મોડા પડ્યા છો. આ ભ્રષ્ટાચાર, આ મલાઈદાર તંત્ર ફરી એક વખત ઉઘાડું થઈ ગયું છે. થોડા મોડા પડ્યા, એક દિવસ પહેલા તોડી પાડ્યો હોત ને તમે જાતે, તો આ દ્રશ્યો સામે જ ન આવત. હજુ ગુજરાતના અઢળક બ્રિજ છે અને હજુ સામે ઘટનાઓ આવશે. બસ વાત એ જ છે કે બ્રિજ નાનો હોય કે મોટો હોય, કોઈ બ્રિજ તૂટવો ના જોવે. આજે તો એમાં પડેલા લોકો બચી ગયા, કાલ સવારે નાનો બ્રિજ તૂટે તો પણ તેમાં લોકો મૃત્યુ પામે. આમાં કંઈ નક્કી ના હોય. સ્થિતિ એ છે કે આટલી ઘટનાઓ બને છે, આમ છતાં પણ કેમ ગુજરાતમાં બ્રિજ તૂટવાની ઘટના અટકતી નથી? શું કટકી બાજુ આપણે ત્યાં ખતમ થાય એટલા છે જ નહીં, ભરી ભરીને કટકી બાજુ સરકારી સિસ્ટમમાં પડ્યા છે. કોન્ટ્રાક્ટરોને છાવરે છે કોણ? શું નેતા, કોન્ટ્રાક્ટર અને ઇજનેર, આ ત્રિપુટી જ ભ્રષ્ટાચાર પાછળનું મુખ્ય કારણ છે. અને જો એ ત્રિપુટી છે તો તેની પાછળ કાર્યવાહી કેમ નથી થતી? આવી ત્રિપુટીઓને દૂર કેમ નથી કરવામાં આવતી? આવા નેતાઓને આપણે જન્મ કેમ આપીએ છીએ? શું એમને ડર નહીં લાગતો હોય આ પ્રકારના બ્રિજ પરથી પસાર થતા? વાત એ છે. આશા રાખીએ ફરી એક વખત, હજારો વખત બોલ્યા, એક હજાર એક વખત ફરી બોલી દઈએ કે હવે કોઈ બ્રિજ ના તૂટે તેવી આશા રાખીએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યું હોય લાઇક શેર કરજો, જેમને ખબર નથી તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.